નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. અંજારમાં સચ્ચિદાનંદ મંદિર બહુ જાણીતી જગ્યા છે અને એના મહાન મહંત છે ત્રિકમદાસજી મહારાજ, એ પણ બહુ જાણીતી વ્યક્તિ છે. એનું કારણ એ છે કે આ મંદિર અને મહારાજશ્રી દ્વારા જે સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે અને ખાસ કરીને આપણા ગૌવંશની જે સેવા થાય છે એ બે નમૂન છે. અને અહીંયા આખલો કહેવાની મનાઈ હોય છે, નંદી જ કહેવું પડે છે, નહીતર એનો દંડ ભરવો પડે છે.
સાચી વાત છે.
એટલો એમનો લગાવ છે. અને એ એકવાર રાધે રાધે બોલાવે તો હોંશથી ગૌવંશ એમની સામે દોડતું આવે છે. એટલો એમનો આ ગાય અને નંદી સાથે એમનો અદ્ભુત નાતો છે. આ સિવાય પણ ઘણી બધી પ્રવૃત્તિ આ મંદિર દ્વારા થાય છે. અને એના કરતા સૌથી મજાની વાત તો એ છે કે ગોવર્ધન પર્વત ધામ જે વિકસાવ્યું છે મહારાજશ્રીએ, એ તો અદ્ભુત જગ્યા બની છે અને એનો ઘણા લોકો, હજારો લોકો હવે લાભ પણ લઈ રહ્યા છે. આ બધા વિશે વાત કરવી છે ને વાત કરવા માટે અંજારથી આપણી સાથે મહારાજશ્રી જોડાયા છે. મહારાજશ્રી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર, રાધે રાધે.
નમસ્કાર નમસ્કાર, રાધે રાધે, જય ગૌ માતા.
જી જી, જય ગૌ માતા. આ જે આપનો ગૌ પ્રેમ છે એની શરૂઆત કઈ રીતે થઈ, થોડી એની પેલા વાત કરો. જી
એટલે ગૌ પ્રેમ છે અમારા બ્લડમાં, બ્લડ રિલેશન જેને કહી શકાય ને એમ.
જી જી,
એટલે આમ તો સાધુ સંતોની કોઈ જ્ઞાતિ કે જાતિ ન હોય, પણ અમારો વંશ જ છે, એ મૂળ છે આહિરનું દૂધ છે.
બરાબર,
એટલે ભગવાન કૃષ્ણ સાથેનો સીધો સંબંધ જોડી શકાય, ગોકુળ વૃંદાવન સાથેનો સંબંધ જોડી શકાય, નંદ બાબા સાથેનો સીધો સંબંધ જોડી શકાય.
જી, બરાબર.
એટલે મને નાનપણથી જેને કહી શકે એ રીતના એવા સંસ્કાર મળ્યા છે. એટલું નહીં પણ અમારા સંપ્રદાય છે, અમે એક બાલકૃષ્ણ ઉપાસક છીએ, વ્રજ 84 કોષનો.
એ મહારાજ, વચ્ચે વચ્ચે હું પૂછું, આ રસાત્મિક એટલે શું?
હા,
એ શબ્દનો ભાવાર્થ જરા કહો.
રસાત્મિક રસરૂપ જેનો આત્મા છે, જે ભગવાન સાથે રસરૂપ જેનો આત્મા છે એટલે રસાત્મિક.
અરે વાહ, ક્યા બાત, વાહ, બહુ સરસ.
હા,
જી જી,
એટલે જી, એટલે અમે સચ્ચિદાનંદ સંપ્રદાય, નિજાનંદ સંપ્રદાય, એટલે અમે કૃષ્ણના ઉપાસક છીએ. તો અમે વિચારીએ કે ભગવાને 11 વર્ષ ને 52 દિવસ સુધી કઈ પણ પગમાં જોડા પહેર્યા કે ચંપલ પહેર્યા કે ખુલ્લા પગે ગાયો ચરાવી હતી.
બરાબર.
એ ભાવથી અમે ગાયોનો અમારા સંપ્રદાયમાં પણ 250 વર્ષથી ગૌવંશ રાખતા આવ્યા છે.
હાજી હાજી હાજી,
જે તે વખતે પરિસ્થિતિ હતી કે આપણે 1 થી 2 ગાય રાખી શકતા હતા, ને આજે ગૌ માતાના આશીર્વાદથી જ કહો કે આજે અમારા કને 350 થી 400 ગૌવંશ કાંકરેજ ગાય, જર્સીને આપણે ગાય નથી માનતા.
બરાબર. ક્યા બાત, આપણી દેશી ગાય, દેશી ગાય, વાહ.
આ દેશી કાંકરેજ જે કચ્છને અનુકૂળ હોય તે.
એટલે એમાં અમે 2-3 વર્ષ પહેલા અભિયાન ચલાવ્યું હતું સમગ્ર અમારા અંજાર તાલુકામાં કે જર્સી મુક્ત અંજાર તાલુકો.
જી જી. હાજી. અરે વાહ વાહ
અમે ઘરો ઘર, વાડીએ વાડીએ જર્સી મુક્ત કરવા માટેની સંપૂર્ણ કોશિશ કરી હતી અને પરિણામ પણ બહુ સારું મળ્યું છે.
વાહ, બહુ સરસ.
અમારા સંપ્રદાય સાથે જે જોડાયેલા છે, જે અમે રસિક કહેતા હોઈએ છીએ, અલગ અલગ શબ્દો વપરાતા હોય, અમે આ સંપ્રદાયમાં રસિક શબ્દ ઉપયોગ કરે, રસરૂપ જેનો આત્મા છે રસિક.
હાજી. જી જી.
એટલે અમે જેના ઘરે જઈએ, કથા હોય, સત્સંગ હોય, ત્યારે અમે એક જ વાત કરી, જર્સી ગાય છે તો ઠાકોરજીનું દૂધ ધરાવવામાં કામ નહીં આવે, અમે પણ એ ઘરનું દૂધ ગ્રહણ નહીં કરીએ. એટલે આપોઆપ બધી જર્સીઓ નીકળતી ગઈ અને આજે 100% પરિણામ મળેલું છે.
<laughs> જી જી, બહુ.
ખૂબ આનંદ થાય આવી વાત થાય ત્યારે.
જી જી. પણ તમારો જે લગાવ છે, તમારો વિડીયો પણ મેં જોયો કે ભાઈ તમે રાધે રાધે કહો ને જે આમ ગૌધણ જે આમ પ્રેમથી દોડે, હા, એટલે અદ્ભુત દ્રશ્ય છે તમારો એમની સાથેનો પ્રેમ છે, પ્રેમ ભાવ છે.
દોડતા દોડતા આવે, અવાજ સાંભળ.
પણ આજે નંદી અને આખલાની જે વાત આવી, બહુ સરસ, મુખ્યમંત્રીએ પણ એની નોંધ લીધી બહુ, એ થોડું સમજાવો.
જી જી જી. હા, એટલે શું, મેં મારા અહીંયા નારાયણ સરોવરમાં ગૌકથા હતી પથમેડા મહારાજશ્રીની, જે સમગ્ર વિશ્વની સૌથી મોટી ગૌશાળા કહી શકાય પથમેડા.
હાજી.
અને અમારો એકદમ કૃષ્ણ સુદામા જેવો અમારો સંબંધ છે એમની સાથે.
બરાબર.
મને એમ જ કે તમારી ઉંમર 18 વર્ષની છે, તમે એટલા દોડો છો એ કે વર્ષમાં ત્રણેક વખત જવાનું થાય, એટલે એક જાતનો લગાવ છે પથમેડા મહારાજ સાથે.
<laughs> જી
અને નંદબાબાનો અવતાર હું એને માનું છું, કેમ કે આવા વખતમાં જે 150 200 લાખ ગાયો રાખવી, 2 લાખ કે 3 લાખ ગાયોનો વંશજ રાખવું એ કોઈ સામાન્ય વાત નથી.
જી. બરાબર છે.
આપણે નંદાબાબાના વખતમાં 9 લાખ ગાયને આપણે શાસ્ત્રમાં વાંચીએ છીએ, પણ કલયુગમાં 3 લાખ ગાય રાખવી એટલે કે આવી જે ગૌચર જમીન ક્યાંય રહી નથી, ગાયોને રસ્તા નથી રહ્યા ક્યાંય.
હાજી.
એટલે હું નંદા બાબા જ કહું.
બરાબર.
એટલે એ આવ્યા હતા કચ્છમાં, નારાયણ સરોવરમાં કથા હતી. એ વખતે ગાંધીધામમાં જે મેન સેન્ટર કહેવાય અંજારનું, કચ્છનું, બધા ગૌશાળાના ભક્તોને ભેગા કર્યા, ટ્રસ્ટીઓને ભેગા કર્યા અને રાત્રે એક જ શબ્દ મૂક્યો કે આપણે કચ્છ ઉપર આટલી સૌથી વધારે ગૌવંશ કચ્છમાં છે, બરાબર છે કે બધા કબૂલ કર્યું કે છે.
હાજી હાજી.
તો એમાં 30% વાછડાઓ અને 70% વાછડીઓ. 30% વાછડાઓ ક્યાં જાય છે?
બરાબર બરાબર.
બાજુમાં બોર્ડર છે, પાકિસ્તાન બોર્ડર લાગે, આરખે પડખે ને બધા વિધર્મીઓ લાગતા હોય, એટલે બધી વાછડ ગૌવંશ છે કતલખાનામાં જાય છે.
હા. જી.
એનો જે પાપ છે એ કચ્છની ભૂમિ ઉપર લાગે છે, દોષ લાગે છે.
બરાબર.
જ્યારે એક એક બૂંદ લેડાતું હોય કતલખાનામાં જવાથી કેટલો દોષ લાગતો હોય એનો હાશકાર, ત્યારે કચ્છ ઉપર આટલા બધા ભયંકર કુદરતી આફતી આવતી હોય છે.
એકદમ.
એટલે ભૂકંપ હોય, વાવાઝોડા હોય, દુષ્કાળ હોય, જે તે વખતે એનું એક જ માત્ર કારણ હોય તો એ નંદીની હત્યા છે.
જી.
એટલે કોક કંઈક કરો એ કે શરૂઆત નાની. તો હવે આમ બધું કોણ ઉભી, આ બધું કામ કોણ ઉપાડે છે? એટલે મેં કીધું કોઈ કરે કે ન કરે, મેં તો નક્કી કર્યું કે હું કરીશ.
<laughs>
એટલે અમારા સંવેદના ગ્રુપ તરીકે અમે એક ટ્રસ્ટ હલાવતા હતા પેલા ગામમાં, સારે પ્રવત સંવેદના ગૌસેવા ગ્રુપ.
જી જી.
મેં ભેગા થયા, મને કે નંદી શાળા નામે કોઈ રૂપિયો નહીં દે, નંદી શાળા નામ ન નખાવાય, સંવેદના ગૌ સેવા નંદી ગૌશાળા લખાવી. મેં કે 100% ગૌશાળા નહીં, આપણે 1001% નંદી શાળા જ લખાવું છે, ગોવર્ધન નંદી શાળા.
ક્યા બાત હૈ.
ઘણી આનાકાની કરી, મેં હું એકલો કરી લઈશ, ભગવાન પર ભરોસો છે, નંદીના આશીર્વાદ છે, ભગવાન શિવનો અંશ છે અને ધર્મનો સ્તંભ કહી શકાય આપણે નંદીજીને.
જી જી
એટલે મેં હઠ પકડી, બાવા હઠ, નાગા હઠ, સ્ત્રી હઠ અને ઋષિ હઠ. એટલે હઠ પકડી એટલે શરૂઆત કરવાની જ હતી અમારે.
જી જી.
એટલે અમારે અહીંયા નંદ મહોત્સવ ગોવર્ધન પર્વત પર ઉજવીએ છીએ અમે.
હાજી હાજી.
જેમ આપણે કેમ જન્માષ્ટમીના બીજા દિવસે નંદ મહોત્સવ હોય, તો નંદ મહોત્સવ લગભગ 10 થી 15 હજાર લોકો આવતા હોય છે વગર આમંત્રણે બધા.
બરાબર બરાબર.
અને વન ભોજન થાય, બાજરાનો રોટલો છે, ખારા ભાત છે, ખીચડી કરી, માખણ મિશ્રી, ખૂબ પ્રેમથી બધા ખુલ્લા દિલથી પ્રસાદ લેતા હોય છે.
જી.
એટલે એ દિવસે લીધું ને મેં બીજું વિચાર્યું કે આપણે નંદ મહોત્સવથી બીજા દિવસે નંદી મહોત્સવ એવું સૂત્ર આપ્યું ને બીજા દિવસે શરૂઆત કરી 11 નંદીઓથી.
વાહ.
નંદ મહોત્સવથી નંદી મહોત્સવ એવું સૂત્ર અપનાવ્યું.
વાહ વાહ.
એટલે અમે 11 નંદી શરૂઆત કરી, જોતા જ આજથી લગભગ 5 વર્ષ થયા અને એની સંખ્યા વધતી ગઈ, 100 થયા, 200 થયા, 350, 400, 500, 600, 700, આજે 700 ની આજુબાજુમાં લગભગ નંદીઓ નિભાવ કરી રહ્યા છે.
ક્યા બાત. વાહ વાહ.
તમે આવો તો તમને એમ જ લાગે કે જાણે આપણે કેમ આમ તરવરાટ કરતા હોય, નાચતા હોય, નૃત્ય કરતા હોય, એકબીજાની પાલિશ કરતા હોય, એકબીજાનો પેશાબ પીતા હોય, એકબીજાના શિંગડાથી લાડ કરતા હોય, જે આપણે કરતા હોય એ રીતના, અને વાતો કરતા હોય એમ કરીને.
<laughs> જી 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 જી.
એના માટે શરૂઆતમાં અમે લગભગ 3 મહિના તો એનું પ્લાસ્ટિક પેટમાંથી કાઢ્યું, ઓગરાય ઓગરાય મુખમાંથી.
બરાબર. ઓહો.
4 થી 5 કોથળા પ્લાસ્ટિક તમને ગ્રાઉન્ડમાં જોવા મળે રોજ વાડામાં, મોઢામાંથી ઊંકી ઊંકીને બહાર ફગાવે.
ઓહો.
એટલે રોજ 2-3 કોથળા ભરાય પ્લાસ્ટિકના મોઢામાંથી કાઢે. એટલે કેમ કે આપણી અહીંયા સિસ્ટમ છે કે કાંઈ પણ નાખ્યું પ્લાસ્ટિકની કોથળીમાંથી બહાર ફગાવી દઈએ, એટલે એ તો ખાવાનું સમજીને પેટમાં નાખે, પ્લાસ્ટિક પેટ ઓગરે નહીં, એટલે પ્લેટમાં ભરતી થતી, સારો ખોરાક નહીં ખાઈ ન શકે.
જી જી. બરાબર.
શરૂઆતમાં તો આપણે બીક લાગતી હતી, હોટલ ને કચરા ખાધા હોય એટલે સારો ખોરાક ખાઈ ન શકે, મૃત્યુ પામે. એટલે અમે સૌથી પહેલા મકાઈમાં એરંડાનો તેલ પીરાવ્યો, એ પાણીમાં એરંડો નાખ્યો, એને મકાઈ દરીને ખવડાવી, એટલે થોડીક તાકાત આવે નહીં બારે ઓકે પ્લાસ્ટિક મોઢામાંથી ઓગારી ઓગારી તો લગભગ એમ કોથળા ભરી જાય રોજના પ્લાસ્ટિકના.
હા. બરાબર.
મેં છાણ કે મૂતરમાંથી નહીં, મોઢામાંથી ઓગારીને તાકાતથી.
અરે બાપરે.
એટલે એકદમ ચોખા, એની બોડી આખી ચોખ્ખી કરી અમે ઘણો ટાઈમ સુધી.
જી જી. ઓકે.
હવે તો એ બધું સિસ્ટમ એકદમ રેગ્યુલર થઈ ગઈ, એટલે સરસ મજાનો લીલો ઘાસ સવારે હોય, લીલું બપોર પછી સૂકો ઘાસ હોય, બિસ્લરી ટાઈપનો 100% 24 કલાક પાણી હોય. ડેલી ડોક્ટર આવતા હોય, કામધેનુ ડોક્ટર તરીકે અમે રાખેલા છે, ડેલી આવે, મેડિકલ થાય, પાણી ચોખ્ખું મળે, ખાવાનું ચોખ્ખું મળે, અને 2 કલાક એને સંગીત સંભળાવી સવારનો રોજ.
જી જી. અરે વાહ.
એટલે આખું પરિવર્તન સ્વભાવમાં થઈ ગયું. એટલે જ આપણે અંદર જઈ શકતા હોય નંદીની વચમાં જઈને રાધે રાધે નાદ સાથે ગુંજી ઉઠે બધા નંદી જાઓ એટલે તમે આ રીતના.
જી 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 જી. અને ક્યાં ક્યાં બાત. અને તમે તો 4 એકરમાં પાછો બાજરો પણ વાવ્યો છે એના.
હા, નેપિયર વાવ્યો છે ને બાજરો વાવ્યો છે, એના માટે નિભાવ થાય એના માટે થઈને. એટલે એ લોકો માટે અલગ સિસ્ટમ છે.
બરાબર બરાબર.
ચરો વઢાય, લગભગ 2,000 જેવું તો થઈ ગયું હતું પેલા જ વાઢમાં. હવે ડબલ ટ્રબલ થતું આવે જેમ જેમ વધાય તેમ 10એક વર્ષ સુધી એ ચાલતું હોય દેશી ખાતરમાં.
વાહ.
ઓર્ગેનિક ખાવાનું મળે, ચોખ્ખું પાણી મળે અને ચોખ્ખી હવા મળે ખુલ્લા વાતાવરણમાં.
ક્યા બાત હૈ.
અને 400 થી 500 ઝાડ વાવ્યા છે એની ચારે બાજુ પર્યાવરણના હિસાબે. આવનાર દિવસોમાં આપણે ખુલ્લા મૂકી શકીએ ઝાડ નીચે.
જી જી જી
એટલે આખું કામ જે સહેલાઈથી થાય છે.
<laughs> ના, તમારો લગાવ જ એવો છે એટલે પ્રશ્ન. મને તો તમારા જે પોસ્ટરમાં જે શબ્દો મૂક્યા હતા એ બહુ મજાના હતા કે પવિત્રતા, લોકસેવા, પોષણતા, દયાભાવ, કોમળતા ને ઉજ્જવળતા.
લોકોને એ બધું સમજાવવું પડે અત્યારના લોકોને એમ.
<laughs>
આપવા માટે બધા તૈયાર છે, પણ લોકોના મગજમાં વાત ઉતરવી પડે.
જી જી જી.
ને અમારા અહીંયા તો લોકોને સારો એવો સહયોગ મળતો હોય છે. અમારો સંપ્રદાય બહુ મોટું છે, લોકોને વિશ્વાસ છે. દાન આપવાનો ચિકાર છે, પણ પાત્ર બરાબર હોવું જોઈએ વ્યક્તિગત રીતે એમ.
બરાબર.
અમારે ના પાડવી પડે કે હવે નહીં ખપે દાન.
દાતાને એમ થવું જોઈએ કે મારો રૂપિયો 1.25 રૂપિયો લઈને.
કે 100% રૂપિયો આપણે આપશું તો 10 રૂપિયા થઈને વપરાશે નંદી માટે થઈને.
બરાબર બરાબર, બહુ સાચી.
એટલે ધામમાં ગયો હોય, કોઈને પુણ્યતિથિ હોય, કોઈને વાસ્તુ હોય, મકાનનો સારો પ્રસંગ હોય તો એ ઘાસની ગાડી મોકલાવતા હોય છે. અમારે કેવું નથી પડતું કોઈને.
ક્યા બાત હૈ, વાહ.
નંદીની આખી મેં સેવિંગ બેંક રાખી, એનો ખાતો નંદીનો, નંદીના ખાતા ક્યાંય નહીં હોય.
કે હા, કારણ કે મહારાજ શ્રી રાજ સદભાવના આશ્રમ, બળદ આશ્રમ ચલાવે છે, બહુ બહુ મુશ્કેલી પડતી હોય છે ઘણીવાર.
મારા નંદી. હા, બાબુ, અમે તો બીજાને મદદ કરીએ છીએ. અમે બીજાને કોરોના વખતે અમે પથમેડામાં 10 લાખ રૂપિયા મોકલ્યા હતા, રાપરમાં મોકલ્યા હતા, રાતાતળા મોકલાયા હતા એ વખતે.
જી જી, ક્યા બાત હૈ, વાહ
એટલે નંદીજીની કૃપા. 100 ગાય રાખો ને એક નંદીને પ્રસન્નિત રાખો ને તો એટલા જ આશીર્વાદ મળે તમને.
વાહ વાહ વાહ,
100 ગાય પાડો ને એક નંદી હસતો હોય તમારી સામે આવે, એટલે આ એક કલયુગનો સારો આશીર્વાદ છે.
બહુ સરસ, બહુ સરસ. જી જી. અને તમે પછી પંચગવ્ય અને એમાંથી બધી દવાઓ પણ બનાવો છો?
અમે ગૌશાળામાં બનાવીએ છીએ.
જી જી
ગૌમૂત્રમાંથી ને પંચગવ્ય અને અગરબત્તી ને તેલ માલિશ ને એવું સોમપલી ગૌશાળા માટે થઈને અમારા છોકરા મદદ કરતા હોય સેવાભાવી.
જી જી જી,
એટલે બહુ સારું છે, એક વખત મુલાકાત લેજો, આવો ત્યારે કચ્છમાં.
ચોક્કસ. પણ મને આ રહસ્ય ગોવર્ધન પર્વત ધામ આ તમે જે વિકસાવ્યું છે એના બહુ બધા વખાણ મેં પ્રશંસાઓ સાંભળી છે. એ શું પ્રોજેક્ટ હતો ને આ તમે કઈ રીતે કર્યું?
સાચી વાત છે. એ આના જેવું હતું, એમાં મને ગાંડા લેખતા હતા બધા કે ગાંડા છો, નંદીસરમાં ગાંડો બનાવ્યો કે ગોવર્ધનમાં ગાંડો બનાવ્યો.
<laughs> જી જી.
એમાં ફોરેસ્ટ ખાતા લખીને આપ્યું હતું કે આમાં એક ઝાડ નહીં હું કે ડુંગર ઉપર.
ઓકે
એ કે આનું ટેસ્ટ કરવાનું છે, ખોટા પૈસા ન બગાડો, હેરાન ન થાવ, માણસોને હેરાન ન કરો, આમાં એક ઝાડ થશે નહીં. મેં બરાબર છે. મેં તો અમે તો વળી પાછું એ 28 ઋષિ હટ સ્ત્રી હટ બાળ હટ, અમે ઝાડ વાવ્યા તોય ના પાડી તોય. ને આજે એ જ ફોરેસ્ટ ખાતા વાળા જિલ્લાના કાર્યક્રમ ગોવર્ધન ઉપર કરે છે, વન ઉત્સવ બધા મોટા મોટા.
જી. હા, બરાબર.
20 થી 25 હજાર ઝાડ તમે વૃંદાવન સૂર્યનો પ્રકાશ ન પડે અંદર, એટલા બધા ઘાટ આખું વૃંદાવન.
ઓહો,
એટલે ખાલી માત્ર ગોવર્ધન પર્વત નથી, એમાં રમા રેતી છે, યમુનાજી છે, પછી બરસાણા ધામ છે અને ગોવર્ધન પર્વત, આખું વૃંદાવન પ્રતિકૃતિ આખું ઊભું થયેલું છે.
ક્યા બાત હે.
એમાં નરેન્દ્રભાઈ આવી ગયા, એને પણ જોયું હતું કે આ એનો એક મને ડ્રીમ હતું કે મારો ભુજિયો ડુંગર તમે બનાવી દો કે આ જોઈને એ કે મારો એક ડ્રીમ પ્રોજેક્ટ છે.
બરાબર.
મેં કીધું આમ તમને બનાવી દઉં એનાથી વધારે સારું. તો એની જવાબદારી પણ મેં લીધી.
<laughs>
સ્વામી ભુજનો ભુજિયા ડુંગર વાળું છે ને આપણે સ્મૃતિવન, સ્મૃતિવન હું અમે મારે ગોરધન ટીમ 2 વર્ષ સુધી મહેનત કરી તેમાં ભુજિયા ઉપર, ને આનાથી વધારે સારું અમે બનાવી લીધું ડુંગર ઉપર ઝાડ વાવીને.
ભુજિયો ડુંગર, હા હા. જી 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 જી. બરાબર બરાબર. બહુ સરસ થયું છે, બહુ સરસ.
આ 20 એકરમાં બનાવ્યું તો અમારે ગોરધન વાળા બધા જતા હતા.
જી જી
200-200 માણસો અમે સવારે જઈ હું ચાય બનાવી, હું જ રોટલા ખાઈને હું જ બનાવીને ખાતા, ત્યારે આ પરિણામ મળ્યું છે. મોહનજી આવે, મોહન ભાગવતજી આવે, રોકાઈ ગયા હતા 3-4 દિવસ અહીંયા. નરેન્દ્રભાઈ આવી ગયા, પછી સાધુ સંતો તો લગભગ ભારતભરના બધા આવી ગયા છે અહીંયા. એ લોકો એમ જ કે આ ઝાડ નથી, આ બધી ઋષિ પરંપરા પ્રગટ થયેલી ભૂમિ છે ઝાડ બધા.
જી જી. ક્યા બાત હૈ, વાહ.
એટલે આમાં એક ઝાડ ન સમજો તમે કે ઝાડ છે એને ઉગી આયા, એ કે ઋષિ છે બધા અને એની ઈચ્છાથી પ્રગટ થયા.
બરાબર.
તમે માત્ર એના નિમિત્ત બન્યા છો એ બરાબર છે, પણ સ્વયં ઈચ્છાથી પ્રગટ થયેલા બધા ઝાડ, એકદમ ચૈતન્ય ઝાડ.
જી જી. ક્યા બાત,
ભયંકર ગરમી હોય તમને વાત કરે તમારાથી એક એક ઝાડ જેમ નંદી વાત કરે તેમ, એટલા બધા સરસ વાતાવરણ છે અહીંયાનું.
ક્યા બાત, વાહ વાહ. અને મહારાજશ્રી, ટ્રસ્ટ દ્વારા બીજી ઘણી બધી પ્રવૃત્તિ ચાલે છે, આરોગ્યની, શિક્ષણની, એના વિશે પણ વાત કરો.
હા, એટલે અમારે અહીંયા સ્કૂલો, ઘણી બધી સ્કૂલો છે, સરકારી સ્કૂલો છે.
જી
એમાં દર વખતે નોટબુક વિતરણ હોય, ગરીબોને યુનિફોર્મ વિતરણ હોય, મેડિકલના કેમ્પ હોય, બ્લડ ડોનેશનના કેમ્પ હોય, આવા નાના નાના કાર્યક્રમો બધી સ્કૂલોમાં ચાલતા હોય છે.
જી.
અને કોરોના વખતે પણ અમે લગભગ કપૂરની પડીકાઓ, કોરોના વખતે જે કુદરતી આફત આવતી હોય એના દરમિયાન પણ અમારો સચ્ચિદાનંદ સંપ્રદાય છે, ટ્રસ્ટ એ કામ કરતું હોય. અમારે કે મોટી એક લશ્કરી ફોજ છે, એમ કોઈને કેવું ન પડે, અમારા ગોવર્ધનમાં કોઈ માણસ નથી, બધા સ્વયંભૂ સફાઈ કરે.
વાહ. હા, બરાબર.
સવારે 25-30 ભાઈ ગોપીઓ આવે, બધા મંદિર સાફ કરે, બહાર કાઢે, ઝાડના પાંદડા વીણે, બધા સ્વયંભૂ થતું આવે છે બધું એકદમ પોતમાળું.
ક્યા બાત, વાહ
કોઈ પગાર ચૂકવવાનો નથી કોઈને કઈ.
વાહ વાહ વાહ.
આવનાર ભવિષ્યનું ભાથું બાંધે છે બધા, જેને કહી શકાય ને પુણ્યનું ભાથું.
જી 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 જી.
એટલે કોઈ જરૂર નથી પડતી. અને સેવાકીય પ્રવૃત્તિ તમારે નાનપણથી મારી આદત છે. અમારો સંપ્રદાયમાં અજાચક વ્રત છે, કોઈ માંગવાનું ચીઠી કે પોચ કે અમારા 300 વર્ષથી કોઈ માંગવાનું નથી આવતું એમ.
તમે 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 જી જી. તમે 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 આ મંદિર સાથે કેટલા વર્ષોથી જોડાયેલા?
100%. અરે મને 55 વર્ષ થઈ ગયા.
ઓહો, એટલે બહુ નાની ઉંમર.
હું 7 વર્ષનો નાનો બાળક હતો ને ત્યારે મારા ગુરુ, 7 વર્ષની ઉંમર હતી મારી, ત્યારે અમારા ગાદીપતિ રાધિકાદાસજી મહારાજ હતા.
જી.
મારી માના પેટમાં હતો ને મને માંગી ગયા હતા કે તમારે ત્યાં દીકરો આવે તો મને દેજો ને દીકરી તો તમે રાખ, તમારે ત્યાં દીકરો આવે તો મને દેજો, બાળક ચૈતન્ય બનશે.
ઓહો,
હું એક મારી માને ખોરામાં પેટમાં જ માંગી લીધો હતો મને.
ક્યા બાત હે, વાહ,
એટલે નાની ઉંમરથી જ આવી ગયો હતો અંજારમાં મંદિરમાં જ ખોરામાં બેસીને ભણવાની ખબર નથી, 4 ચોપડી ભણતા ત્યારે.
બહુ સરસ. <laughs>
એમના આશીર્વાદ છે અમારા સદગુરુના.
પણ તમે કેટલી પ્રવૃત્તિઓ કરો છો ને આ તો ગૌવંશને જાળવવાની ને એને આગળ વધારવાની જે વાત છે એ તો અદ્ભુત છે.
ના, એમના જ આશીર્વાદ છે. એક ગાય હતી ત્યારે એટલું હતું, આજે અમારે 300 ગાયો છે, 700 નંદીઓ છે. અડખે પડખે ઘણી બધી ગૌશાળાઓને પ્રેરણા આપતા હોય. તમને અલગ વાત કહું એક, અમે તમને માનવામાં નહીં, ગુજરાતનો પહેલો કિસ્સો હશે.
હાજી. જી
અમારા ગોવર્ધનની બાજુમાં અડધો કિલોમીટર સત્તાપર ગામ છે, સત્તાપર, બરાબર.
જી.
હું આ 40 માલિક હતા, 40 ધણી માલિકની જમીન હતી.
બરાબર.
આપણે એને ખરા કઈ ખારા જૂના જમાનામાં, એવા 40 માલિક હતા અલગ અલગ.
હાજી હાજી હાજી.
બરાબર.
તે મારી કથા હાલતી હતી ગામમાં. મેં કીધું આપણે બધા અહીર વંશજ કે અમે કૃષ્ણ કૃષ્ણ આખો દી કયો કૃષ્ણ કૃષ્ણ ગાયો ચરાવી હતી, તમે ગાયોની ગૌચર જમીન દબાવીને બેઠા છો.
જી. <laughs>
2-3 મહિનામાં રિઝલ્ટ આવે, 40 40 જણ એક જ ઝાટકે બધી જમીન આપી દીધી, 40 એકર 10 એકર.
શું વાત કરો, શું વાત!
વિચાર કરો, આપી દીધા પછી અમે સીધી એની ફેન્સિંગ કરી નાખી, એમાં ઝાડ વાવી નાખ્યા અને એમાં ગૌશાળાના બધું મેદાન બનાવ્યો.
જી જી.
ગામમાં નાની ગૌશાળા તેમાં સમાજવાડી બનાવી. એટલે કે આ ક્રાંતિકારી નિર્ણય હતો એમ.
વાહ, બહુ મોટી વાત છે.
આજે એક એક શેઠા માટે ખૂન ખરાબા થઈ જતા હોય છે, એક શેઠો ભાઈ ભાઈ વચ્ચેના.
જી જી, હા, બહુ સરસ.
એટલે આ એક જેને કહે છે અલગમાં અલગ એક દાખલો છે એમ.
એટલે સ્વેચ્છાએ જમીન.
આ સ્વેચ્છાએ સામેથી સામેથી આવીને સત્તા પર ગામ છે અંજાર બાજુમાં.
હા, બરાબર બરાબર, અદ્ભુત,
એટલે લોકોને એક વિશ્વાસ હોય, એક જાતનો શબ્દની કિંમત હોય. એટલે આવા તો દયા છે ભગવાનની ને ગૌ માતાની, એક પછી એક કાર્ય થતા રહે છે.
બહુ સાચું. <laughs> અદ્ભુત અદ્ભુત અદ્ભુત.
વ્યસન મુક્તિનું હોય, બાળ લગ્ન ના હોય, સ્કૂલ બાજુમાં બનાવી ગોરધન કન્યા છાત્રાલય, એમાં 1500 દીકરીઓ રહી શકે, 2500 દીકરીઓ ભણી શકે.
જી. વાહ.
ગોરધન કન્યા છાત્રાલય નામ પાડ્યું છે.
જી જી જી.
એટલે દયા છે.
ઘણી બધી મહારાજશ્રી આપના માર્ગદર્શનમાં કેટલી બધી પ્રવૃત્તિઓ ચાલે છે ને તમે રાધે રાધે જપતા રહ્યો છો ને બધું કામ ચાલતું રહેશે.
રાધે રાધે જપતે ઓર કામ અપને આપ હોતા જાતા રહે, બહુ બાધા મિટ જાય, અનેક જન્મ કી આપદા રાધે નામ લે જાય.
હા. જી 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 જી.
ગૌ માતાના ખૂબ આશીર્વાદ છે, મજા આવે છે કામ કરવાની બધી.
બહુ સરસ, બહુ સરસ. આભાર મહારાજશ્રી, તમે અમારી સાથે જોડાયા અને તમે સરસ મજાની વાતો કરી.
હા, જય ગૌ માતા.
રાધે રાધે.
ક્યારે પણ હોય તો કેજો મને મેસેજ કરીને પેલા, ક્યારે પણ હોય તો.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. જી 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 જી.
ભલે, જય ગૌ માતા, આવજો.
આવજો આવજો.
રાધે રાધે.